રિપોર્ટ ભાવનગર દિનેશકુમાર પી બાબરિયા ઘેટી

પાણીની વચ્ચે બાવળના સહારે ટકી રહેલ ભવાની ભાઈ જીવિત હાલતમાં મળી આવેલ તેમને તાત્કાલિક પાણીમાંથી બહાર કાઢી સવટી હોસ્પિટલ પાલિતાણા ખાતે વધુ સારવાર અર્થે લાવવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ દિનેશ કુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર કુમાર ધારાસભાભાઈ મારી ગયા એક પાણીમાં તણાઈ ગયેલું હોય અને વરસાદ વરસાવ કરતો હોય તંત્ર દ્વારા અને ગામજનો દ્વારા સમાચાર મળેલ હોય બાકમાં બેસીને પણ આ લોકોનો જીવ વસાવવા માટે વિસ્તારમાં વૃદ્ધાવીમાં જઈ રહ્યા છે દીપડી નદી કાંઠે એક વ્યક્તિ બસાવ બસાવ કરી રહ્યો હોય ધારાસભ્યશ્રી પાણીમાં ખૂમતા ખૂમતા ઘોડકાલમાં એટલે લોકોને અને તંત્રને જાણ કરીને તાત્કાલિક સ્થળ ઉપર પહોંચીને એમનો જીવ બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે ધારાસભ્યશ્રી ભીષા ભાર સામે નદીમાં બાવળની અંદર સામે નદીમાં હું બતાવું છું બાવળની અંદર એક વ્યક્તિ બચાવ બસાવ કરી રહ્યો છે સામે નદીમાં આપ જોઈ શકો છો ધારાસભ્યશ્રી પણ એમનો જીવ બચાવવા માટે જઈ રહ્યા છે

ફોન પર સંપર્ક કરીને પોતે પણ નદીમાં જઈને લોકોનો જીવ વસાવી રહ્યા છે ધારાસભ્ય ધારાસભ્યશ્રી બહાર રહ્યા